ઓય લોઈ લે રાખ્યા પણ હાવ જો રફાકા મારે ગયેલો છે. એ તે પાછો હેવી હાવ જેવો તેવો થોડો મોટો દડકો. ઓહો, અહીંયા તો હાવજના આગળ છે. હજી આમાં ક્યાંક છે, હાલો દેખાડો હું તમને. એની વાત ન થાય એવા હકડ મારી ગયો છે. ક્યાં ક્યાં બીજા હકડ હવે નથી આ રહ્યા છે. ઓહો, તાલા બધો ભાઈ. હા લ્યો, એટલે એક રાતમાં પાણી કરી નાખ્યા. હું લે લે. હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી યુટ્યુબ ચેનલ Ajju Explorer પર અને એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો સરસ મજાની આજે ત્રેવીસ જુલાઈની મોર્નિંગના નવક વાગવાનો સમય થયો છે અને ફરી વખત ખાડુમાં આપણે નીકળી જશે. સરસ મજાના દ્રશ્યો છે, ગાંડી ગીરનો ટાઢો પવન ઉઠતો હોય ને એવો બધો માહોલ છે. હાવજોના પગલાઓ મળે છે, હાવજ નથી મળતા એ ખારી વાત કહેવાય ને એવું બધું છે. તો આજના દિવસની આપણે શરૂઆત કરી દઈએ. દિવસની શરૂઆત આપણે નથી કરવાની, આપણે ખાલી વ્લોગની શરૂઆત કરવાની છે. દિવસની શરૂઆત તો આણે કરી દીધી છે ઉપરવાળાએ, એટલે એવું બધું છે. ગઈકાલે રાતનો જે છે એ આમ તો કાલ આખા સવારનો વરસાદ ચાલુ હતો, બાવીસ તારીખના મોર્નિંગના, બાવીસ તારીખની રાત એટલે કે ત્રેવીસ તારીખની રાતની બધું કહેવાય જાય ને આમ તો. અને આજે ત્રેવીસ તારીખ થઈ ગઈ છે અને હજી પણ સાંટા ચાલુ જ છે. ઘડીક બહુ સારું આવે ને ઘડીક સાંટા આવે, બાકી હાવ બંધ તો થતો જ નથી, એવું બધું છે. ટીટોડી બેન બોલે છે અને બસ હજી મોટા નહીં થયા હોય, ખબર નહીં હવે. ટીટોડીઓ બોલે છે. સરસ મજાના પક્ષીઓનો કલરવ છે ચાલુ ને મોરલાઓ એકારે ત્રણ ત્રણ ટહુકા મારે છે. એવા બધા દ્રશ્યો છે ભાઈ મોર્નિંગ મોર્નિંગના. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો છેલ્લે સુધી અને ફૂલ ક્વોલિટીમાં જોવાની ટ્રાય કરજો, છેલ્લે સુધી જ જોજો, મજા આવે તો કોમેન્ટ કરી નાખજો. બાકી તમારું કોઈ પણ પ્રકારનું સજેશન હોય વિડીયો બાબતે, મારા બાબતે, તો અવશ્ય કોમેન્ટ કરજો, આપણે સુધારા વધારા કરવાની ટ્રાય કરશું. ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ, મારી હિન્દી વ્લોગ ચેનલ, એ બધું જ આપણે ચાલુ કર્યું છે ધીરે ધીરે. ફેસબુક પેજ, એ બધાને આટો મારી અને આટો મારજો એટલે કે સબસ્ક્રાઈબ કરતા આવજો, ફોલો કરતા આવજો, જોઈન કરતા આવજો, જેમાં જે થતું હોય બધું કરી નાખજો. વોટ્સએપ ચેનલની લિંક પણ આપી છે, એમાં કંઈક આપણે આડાવડું આ તે બધું મૂકશું, એ પણ તમે કરતા આવજો. સરસ મજાના દ્રશ્યો છે, તમને દ્રશ્યો બતાવું હવે. તો આવો કંઈક માહોલ જામ્યો છે, કાળો ડિબાંગા, વાઇડ એંગલ છે એટલે વધારે કાળું તમને સારું દેખાય મતલબમાં. એવા બધા દ્રશ્યો છે મોર્નિંગ મોર્નિંગના. એમ છે ભાઈ, એમ. વાહ ભાઈ વાહ. તો હાલો તમને આ સીન, દ્રશ્યો, વાતાવરણ ને ગીર ને બધું બતાવીએ. સતત બે દિવસથી ટાંગા ભીના જ છે, રાતે કોરા હોય ખાલી, બાકી આખો દિવસ તો એ ભીનામાં જ રહેવાનું હોય એટલે હળો નથી લાગ્યો, હજી હળો નથી લાગ્યો, સારી વાત કહેવાય. હજી કંઈક આગાહીઓ ને એવું આ તે બધું છે. ખરેખર આપણે આમ અમરેલી જિલ્લામાં સારું કહેવાય, ભાવનગરમાં ને બધે. બાકી આમ તાલાળા ને હિરણ જોવો ને જુનાગઢમાં છે ને કંઈ ખરો વરસાદ કે નહીં? જુનાગઢમાં એટલો લગભગ વાંધો નહીં હોય. આમ વલસાડ ને એ બધું ધોઈ નાખ્યું કાં હો, ધોઈને દરિયો કરી નાખ્યો ઘેડમાં. ઘેડ જેવું આપણે નથી એટલું સારું છે, પણ ત્યાં વિસ્તાર એ બધો સપાટ હોય, હા એકદમ પ્લેન જમીન. અહીંયા તો આપણે ડુંગરાળ પ્રદેશ હોય એટલે અહીંયા લગભગ પાણી એવું ભરાય નહીં, ખોદી નાખે જમીન ને ઝાંખરા ને એવું બધું, એટલે એ કંઈ વાંધો નથી. આપણી ઉપર દયા કહેવાય. દ્વારકામાં જોયું ને સસડાટી બોલાવતી છે, નદીઓ ચારે કાંઠે જાતી હોય એવું બધું હોય. એટલે ખોટા ભાઈ વરસાદના માહોલમાં તમારા વાહનો લઈને ખોટા નાવાના દીકરા થતા નહીં. બાકી મેં ગઈકાલે કીધું એમ નામ વયું જાય રેશન કાર્ડમાંથી, સાચી વાત, નામ વયું જાય પછી કહેતા નહીં કીધું નહોતું, એટલે ખોટા અખતરા ન કરવા. બાકી હાલો તમે એ બધું કરી નાખજો, તમે હોશિયાર જ છો. તો અમને બાકી જશે દસ અને સા પાણી પીવા ઘડીક આમ ખોટે થવાઈ ગયું, ખાડો ખોવાઈ જાય, પાછું ગોતવાનું થોડીના કાઇટમાં. મારે વાળું તો બે ગયું ભોળા વાળું આમ મોર ગયું છે, પછી ઘડીક તો છે ને દોડવું પડે, રાડ્યું નાખવી પડે, તે માઇન્ડ જડે. આમાં સા કરક કરક ગોવાળીએ વાતો કરતા હોય કે અમે તો આ કાળા સા કરવા બેઠા ને ઓલા આ કાળાથી બેલાડ આવ્યા, એકને ઉપાડી લે. એટલે આમાં હારું આ વગેરે હાલે નહીં, બે હું ઊભી રહે નહીં, હાલે જ છે કુદરતી કંઈક, કોને ખબર શું હોય. ને ગાવું ને થાકી ગયું લાગે, થાકી જાય એમ ભેગું ન થાય આમાં. હાલો થઈ જાવ ઊભા, કરવાનું કાંઈ નથી. એલા ભાઈ હવે જો તો આમાં શું ખાય, કવાડિયા ખાય થાય, કવાડિયા ખાચ્યું નથી, આ દુધિયા ને એવું તે ખાચ્યું નથી, નકર તો ઝાડવા ખાય, પણ ઝાડવાય ના ખાચ્યું, વળ ખાય અત્યારે તો ભેહું. જો આ હમણાં ઘેરે હતી અને ફૂલ આળસ ચડે છે અને ધોકાવીને લેવા આજ. આવી ભેહુંના ડુંગરા બહુ મોંઘા પડે છે યાર.
બહુ મોંઘા પડે. હેવી એક મટીરિયલ હોય, આમાં હાલી શકે નહીં, પછી તળવાય જાય. કા હાલો આમ સળીએ કંઈક હરખામાં ગોચી પેલા ભોળા તાળું ખાડું મારું અડતું જ છે અહીંયા, પછી ચર્ચા કરીએ. હા તો મિત્રો યાર આમ નામ વાગી ગયા છે બે અને ભેહુને સાળવી દીધું. બપોરા બપોરા આપણે તૈયાર ના કરી નાખ્યા હતા, કઈ શૂટિંગ ફૂટિંગ કર્યું નહોતું યાર. પછી મેં કીધું પાછા માહોલ આવ્યો છે, દેખાડે દેખો તો દેખાડી દઈ. મોરલાવ બોલાવ બોલે. વાહ ભાઈ વાહ, આવા કંઈક પાછા નજારા બધા છે. વરસાદ બરસાદ રહી ગયો છે, એ એક સારી વાત કહેવાય. આ ખાડું બધું આમાં કોતરામાં ખાય છે. જય લા મોરલો તો જાય યો ગયો ને રવાંડો ઉડી. અરે એ હા, વાહ ભાઈ વાહ, જોરદાર. લ્યો કરી નાખ્યું ને સબસ્ક્રાઈબ તમે? કરી જ નાખ્યું હોય ને કા. હાલો ભલે પડ્યો આમ બેહી આમાં કંઈક. સવારમાં આવ્યા હતા ને નેરાની શરૂઆત કંઈક આવી રીતના થાય, નાનકડી આમથી ખાળથી જ્યાં આમ જાવ તો હજી નાનું થઈ જાય, એમાંથી મોટી નદીનું સ્વરૂપ ધારણ કરી લે. કાગોરી અત્યારે અહીંયા પાણી આવું બધું જાય છે. એમાં કંઈ કેવું તો ન જ પડે. ખાડું જો આવે છે જે અહીંથી આમથી વળખાતો વળખાતો. હા વાગી છે એક ને ચુમ્માલીસ, બે વાગવા જેવું થયું છે, પોણા બે જેવું. કા હાલો હાલો આવી જાઓ હાલો. હવે વરસાદે એક હેરાન કર્યા છે. હા માન કંઈક બેઠા હોય હેરખા ત્યાં પાછું આવે, નો ફોન કાઢવા દે નો હેરખે બેહવા દે, પાછું બંધ કરવું જોઈએ. તો નકર દ્રશ્યો સારા હતા, પાછો બંધ કરવો જોઈએ. ખાડું જો પડ્યું, હવે કંઈક પડ્યું છે. હવા બે તો આમ નામ આમ નામ સાડા ચાર વાગી જશે. આજના બ્લોગમાં શું બન્યું છે અમને કોઈ આઈડિયા નથી, કેમ કે યાર આજ ઉતરવાનો શું કેમ કે મન જ નહોતું, મૂડ જ નહોતું, મૂડ હા મૂડ નહોતું. પાણીની ખખડાટે બોલા છે ને ખાડું વળ ખાય છે, વળ જ ખાવાના હોય અહીંયા એલા ભાઈ. સાચી વાત. પાણીના ખળખળિયા બાજુ જઈને તમને નેચરલ બ્યુટી બતાવું એ માટે સબસ્ક્રાઈબ કરી નાખજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું. ઓટકાર આવે બપોરના હજી અત્યારે બોલો સાડા ચાર ચાર રે આવું કંઈક જાય છે પાણી. એ બે ની અખની હું રાયડું નાખશો, ખડા એક રાયડે સીડી છે, રાયડે પીજો કરે છે. હા વાહ ભાઈ વાહ, સરસ મજાના પવન ઉડે છે અને ભેંસું જે છે એ અહીંયા ચરે છે. વાહ એવું છે બધું. પાણી થઈ ગયા વેતા હો ભાઈ ભાઈ, સાટે સાટે વેતું કરી દીધું. શું કહેવાય, ટીપે ટીપે વેતું કરી દીધું. લે લે, આ ભૂલી પડી ગઈ. ઘરની ખડાય છે તો એને એમ લાગે કે ભેહું ખોવાઈ ગયું, ભેહું છે આમ ગાળા આડી. મારે શું કરવું એ ખડાય ભાઈ ડકે છે. રાયડું નાખમાં, રાયડું નાખમાં. જો વરસાદ આવ્યો, જો આ એટલે વરસાદ આવ્યો, ફોન પેક કરું છું. સારું હાલો મિત્રો, તો આમના વાગી ગયા છે છ અને વીડિયો પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે. હજી અડધી પોણી કલાક જેવું લાગશે ઘેરે પગતા, પણ કાંઈ વાંધો નહીં. અંધારા જેવો માહોલ થઈ ગયો છે, સાંટા ચાલુ થઈ ગયા છે. મેં કીધું વીડિયો પૂરો કરી દઈ. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. કરી નાખીએ ને ફટાફટ. આમ જો હજી પલળતું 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 જવાનું છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો તો મળીએ આવતીકાલે ફરી એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બ્લોગ જોતા રહો, લાઈક કરતા રહો, શેર કરતા રહો અને હસતા રહો. બાકી જય હિન્દ, જય ભારત.